નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું G-ACADEMY YouTube channel પર. મારું નામ છે ગોવિંદ ગુપ્તા અને આજના આ વિડીયોમાં આપણે રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર વિશે ભણીશું. લેક્ચર નંબર 2 છે આ. આની પહેલાં આપણે લેક્ચર નંબર 1 જોઈ ગયા, જેમાં આ ચેપ્ટરની આપણે પ્રસ્તાવના જોઈ અને રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ કઈ રીતે સંતુલન કરવું એ જોયું. તો જો, રાસાયણિક પ્રક્રિયાઓના મુખ્યત્વે ચાર પ્રકાર છે. એક છે સંયોગીકરણની પ્રક્રિયા, બીજી છે વિઘટન પ્રક્રિયા, ત્રીજી છે વિસ્થાપન પ્રક્રિયા, ચોથી છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. ચારેયમાંથી પહેલાં આપણે એક નંબરની જોઈશું, સંયોગીકરણની પ્રક્રિયા. ઓકે, તમે not pen લઈને બેઠા હોય તો હેડિંગ નાખી શકો છો, એક નંબર. ઓકે, નંબર 1, જેનું નામ છે સંયોગીકરણ પ્રક્રિયા. હવે નામ પરથી સ્પષ્ટ છે, સંયોગીકરણની પ્રક્રિયા એટલે એમાં સંયોગ થતો હશે. તો પરીક્ષામાં તમને અહીંથી કેવો પ્રશ્ન પૂછાય? સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું, બે ઉદાહરણ આપી સમજાવો. તમારે વ્યાખ્યા લખવાની છે અને બે ઉદાહરણ આપવાના છે. કઈ રીતે જુઓ, હવે વ્યાખ્યા કઈ થશે? જે પ્રક્રિયામાં બે કે બે કરતાં વધારે પ્રક્રિયકો ભાગ લે છે અને એક જ નિપજનું નિર્માણ કરે છે એને સંયોગીકરણની પ્રક્રિયા કહેવાય. વ્યાખ્યા જુઓ, એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં બે કે બે કરતાં વધારે પ્રક્રિયકો, બે કે બે કરતાં વધારે પ્રક્રિયકો ભાગ લઈ એક જ નિપજનું નિર્માણ કરે છે, એક જ નિપજનું નિર્માણ કરે છે. ઓકે, આટલું લખજો. હવે ઉદાહરણની વાત કરીએ અને આના પછી ચોપડીમાં આને લગતો એક પ્રયોગ છે એ પણ સમજીએ.
તો જુઓ, ઉદાહરણમાં શું આવશે? એક આવશે કોલસાનું સળગવું. કોલસો એટલે આપણે લાકડું હોય, લાકડાને બાળીએ તો કોલસો થાય. હવે કોલસો એટલે એમાં કાર્બન રહેલું હોય છે. ઓકે, હવે જ્યારે પણ આપણે વાત કરીએ ને કે કોઈ વસ્તુ સળગે છે કે આપણે બાળવામાં આવી છે, તેમાં ઓક્સિજનની હાજરી હોય, એ ઓક્સિજનની સાથે પ્રક્રિયા કરે છે એવું સમજવાનું. તો પહેલું ઉદાહરણ છે કોલસાનું સળગવું. ઓકે, તમે આ રીતે લખી શકો છો, કોલસાનું સળગવું. ઓકે, અને એક રાસાયણિક સૂત્ર લખી દેવાનું. ઓકે, કોલસો એટલે કાર્બન, કાર્બન સોલિડ સ્વરૂપમાં છે એટલે એસ લખીશું. હવે જ્યારે પણ સળગવાની વાત થાય તો આપણે ઓક્સિજનની સાથે પ્રક્રિયા કરવી જોઈએ. ઓક્સિજન જે ગેસ સ્વરૂપે રહેલો છે, અને જ્યારે પણ કાર્બન સળગે ને, ઓકે, તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, જેને આપણે ગેસ સ્વરૂપે લખીએ છીએ. બીજું એક ઉદાહરણની વાત કરું તો બીજું એક ઉદાહરણ આપણી પાસે આવશે પાણીનું નિર્માણ. ઓકે, હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ ભેગા થઈને પાણી બનાવે છે. ઓકે, જો પાણીના નિર્માણની પ્રક્રિયા, આ બધા બંને ઉદાહરણ છે. ઓકે, તો પાણીના નિર્માણ કઈ રીતે થાય? રાસાયણિક પ્રક્રિયા. તો એમાં H2 હોય ગેસ સ્વરૂપે, ઓકે, O2 હોય ગેસ સ્વરૂપે અને પાણી બનશે લિક્વિડ સ્વરૂપે. હવે તમે જોશો કે આ રાસાયણિક પ્રક્રિયા, આ રાસાયણિક સમીકરણ સંતુલન છે નહીં. અહીંયા હાઇડ્રોજનના બે અણુઓ છે, અહીંયા હાઇડ્રોજનના બે અણુઓ છે, અહીંયા ઓક્સિજનનો બે અણુ છે, અહીંયા ઓક્સિજનનો એક જ અણુ છે. તો અહીં આપણે સંતુલન કરવા માટે અહીં હું બે વડે ગુણ દઉં તો અહીં ઓક્સિજન બે થઈ ગયા, પરંતુ હાઇડ્રોજન ચાર થઈ ગયા. હવે અહીંયા પણ મારે ચાર કરવા હોય તો અહીંયા બે વડે ગુણ દઉં, આ સંતુલનમાં આવી ગયું. હવે જુઓ, હવે આને સમજવા માટે આ જે પ્રક્રિયા છે એની સાથે તમને એક પ્રયોગ આપ્યો છે. પ્રયોગ કેવો છે? દિવાળી, જો પ્રયોગ આપણે વાસ્તવિક જીવનમાં પણ લાગુ થાય છે. દિવાળી જ્યારે આવે આપણે ઘરને કલર કરીએ છીએ અને ઘરને કલર કરવા માટે આપણે બજારમાંથી ચૂનો લઈએ છીએ, ચૂનાનું પેકેટ લાવીએ છીએ, ચૂનાનું પેકેટ, ઓકે, જેને કળી ચૂનો કહેવામાં આવે છે. એ કળી ચૂનો, ઓકે, કળી ચૂનો જેનું રાસાયણિક સૂત્ર છે કેલ્શિયમ ઓક્સાઇડ. ઓકે, એનું બીજું નામ કેલ્શિયમ ઓક્સાઇડ. આપણે આને લઈએ છીએ અને પાણીમાં નાખી દઈએ તો એકદમ વરાળ, ગરમ ગરમ વરાળ નીકળે, ધુમાડો સફેદ સફેદ. તમે જોયું હશે જ્યારે આપણે કલર કરવાનું હોય ને ઘરને સફેદ કલર કરવાનું હોય ત્યારે પછી આપણે પુતાઈ કરીએ, સુકાઈ જાય, સુકાઈ જાય એ પછી કેલ્શિયમ કાર્બોનેટ બને છે, જે સોલિડ આપણા સોલિડ થઈ જાય ને કલર, એ પછી આપણે ઉપરથી કલર મૂકીએ છીએ. એવો એક પ્રયોગ છે, એ આપણે સમજીએ. જો ચોપડીનો જ પ્રયોગ છે અને દરેક પ્રયોગ સમજવા પડે, કારણ કે અહીંથી પણ બોર્ડની પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. ઓકે, તો જો આપણી પાસે એક બીકર લેવાનું છે. ઓકે, અને અહીંયા કડી ચૂનો પહેલાં લઈ લેવાનો છે. ઓકે, કડી ચૂનો આના ટુકડા છે. ઓકે, આ શું છે? કડી ચૂનો. કડી ચૂનો એટલે કેલ્શિયમ ઓક્સાઇડ છે. હવે અહીંયા છે ને ધીમે ધીમે પાણી ઉમેરવાનું છે. ધીમે ધીમે, એક ધીમે ધીમે પાણી ઉમેરશો ને, પાણી H2O, તો જો ધીમે ધીમે પાણી ઉમેરશો તો અહીંથી ધીમે ધીમે ને વરાળ નીકળશે, ગરમ ગરમ, તાપમાનમાં વધારો થશે. ઓકે, તો અહીં એક રાસાયણિક પ્રક્રિયા થાય છે જે સંયોગીકરણની પ્રક્રિયાનું એક ઉદાહરણ છે. તો અહીં રાસાયણિક પ્રક્રિયા કોના કોના વચ્ચે થઈ? કડી ચૂનો, કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી સાથે પ્રક્રિયા થશે. તો અહીં લખીશું, જો આ પ્રયોગ છે, ખાલી સમજાવું છું. કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ પાણી સાથે પ્રક્રિયા કરે છે અને કેલ્શિયમ ઓક્સાઇડ સોલિડ સ્વરૂપમાં હશે અને પાણી લિક્વિડ સ્વરૂપમાં હશે. રાસાયણિક પ્રક્રિયા થશે અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ પહેલાં આપણને મળશે. શું મળશે? Calcium hydroxide. Calcium હાઇડ્રોક્સાઇડનું બીજું નામ છે ફોડેલો ચૂનો. ફોડેલો ચૂનો. જો આ છે કડી ચૂનો. કડી ચૂનો. આ તમારે બધું નામ, બીજા નામ યાદ રાખવાના છે, પરીક્ષામાં MCQ પૂછાય છે. કેલ્શિયમ ઓક્સાઇડ ફોડેલો ચૂનો બની ગયો. જો રાસાયણિક સૂત્ર બરોબર છે કે નહીં? કેલ્શિયમ કેલ્શિયમ આવી ગયું, OH OH OH, okay, બરોબર છે. અહીં બીજું એક વસ્તુ ઉત્પન્ન થશે, એને કહેવાય ઉષ્મા. ઉષ્માને ઇંગ્લિશમાં કહેવાય હીટ. Okay, heat. ઉષ્મા અને ઉર્જામાં ફરક છે. ઓકે, ઉષ્મા એટલે હીટ. હવે જુઓ, અહીંયા તમને એક નવો શબ્દ આવશે, ઉષ્મા શ્રેપર પ્રક્રિયા. એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં નિપજની સાથે ઉષ્મા ઉત્પન્ન થાય છે એને ઉષ્મા શ્રેપર પ્રક્રિયા કહેવાય. હવે જો, હવે આગળ જઈને ફોડેલો ચૂનો બન્યો ને, જે લિક્વિડ સ્વરૂપે છે, ઓકે, એકવાસ સ્વરૂપે છે આ એકવાસ. હવે આને દિવાલ પર લગાવી દેવાનું. હવે દિવાલ પર જ્યારે આપણે લગાવીએ છીએ ત્યારે આપણે વાતાવરણમાં છે ને આ કોની સાથે પ્રક્રિયા કરશે? આ પ્રક્રિયા કરશે CaCO3. Okay, CaCO3 એટલે કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરશે. જો આગળની પ્રક્રિયા કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરશે, હવે આ ફોડેલો ચૂનો આપણે દિવાલ પર લગાવી દઈએ. હવે દિવાલ પર વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ છે, એની સાથે પ્રક્રિયા કરશે. ઓકે, આ ફોડેલો ચૂનો છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એક્વાસ સ્વરૂપે છે. ઓકે, એક્વાસ જલીય સ્વરૂપે છે, પાણીમાં બનાવ્યું એટલે કોઈ પણ પદાર્થનું દ્રાવણ તમે પાણીમાં બનાવો તો એ એક્વાસ સ્વરૂપે થઈ જાય, જલીય સ્વરૂપ. કાર્બન ડાયોક્સાઇડ જે વાયુ છે એની સાથે પ્રક્રિયા કરશે અને CaCO3 બનાવશે. CaCO3, આને કહેવાય calcium carbonate. Calcium carbonate. Calcium કાર્બોનેટનું બીજું નામ છે આરસ પહાણ. આ યાદ રાખવાનું છે, આરસ પહાણ. તાજમહેલ જેવું છે એ આરસ પહાણના પથ્થરનું બનેલું છે. ઓકે, એટલું મજબૂત હોય છે. કેલ્શિયમ કાર્બોનેટનું સ્તર જામી જશે જે સોલિડ સ્વરૂપમાં હશે. ઓકે, બીજું અહીં શું ઉત્પન્ન થશે? જો શું વધ્યું? કેલ્શિયમ આવી ગયું, કાર્બન આવી ગયું, ઓક્સિજન 3 આવી ગયું, હાઇડ્રોજન. ઓકે, હા, પછી પાણી. હવે પાણી એટલે આપણે જ્યારે પુતાઈ કરીએ પછી થોડા દિવસ, 2-3 દિવસ ગીલું ગીલું હોય ને, તો એ પાણીના ટપકા હોય, પાણીના બિંદુ હોય. ઓકે, જો રાસાયણિક સૂત્ર સમીકરણ, અરે રાસાયણિક સમીકરણ સંતુલન છે કે નહીં? કેલ્શિયમ 1 છે, કેલ્શિયમ 1 છે, કાર્બન 1 છે, કાર્બન 1, ઓક્સિજન 3 છે, અહીંયા ઓક્સિજન 2 ને 2 4 છે, સંતુલનમાં નથી. તો અહીંયા હું કરી દઉં, અહીંયા 2 છે, અહીંયા 4 અને અહીંયા 3. ઓકે, 4 સંતુલનમાં છે. ઓકે, સંતુલનમાં છે, બરોબર. ચલો, અહીં સુધી ખબર પડી. હવે આ જ ટોપિકમાં એક બીજો સબ ટોપિક આવે છે, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. તો જો તમને એવું થશે કે બધી સંયોગીકરણની પ્રક્રિયા જેમાં બે પદાર્થ સંયોગ કરીને એક નિપજ આપે છે એ બધી ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, તે એવું નથી. ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં નિપજની સાથે ઉષ્મા ઉત્પન્ન થાય વધારાની, એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. આ યાદ રાખજો. વ્યાખ્યા નથી લખતો, તમે લખતા હશો એવું હું આશા રાખું છું. હવે જો આનું એક ઉદાહરણ હું તમને આપું. આપણે ખોરાક ખાઈએ છીએ, ખોરાકમાં શું હોય? ભાત હોય, ચાવલ હોય, ભાત ચાવલ એક જ છે, રોટી હોય, પછી બ્રેડ હોય, એમાં કાર્બોદિત રહેલું હોય. ઓકે, કાર્બોદિત રહેલું હોય, શું રહેલું હોય? કાર્બોદિત.
કાર્બોદિત. હવે આ કાર્બોદિત શરીરમાં વિઘટિત થાય છે અને ગ્લુકોઝ સ્વરૂપે બની જાય, ગ્લુકોઝ બની જાય, ગ્લુકોઝ. હવે આ ગ્લુકોઝનું છે ને આપણે શ્વાસ લઈએ, શ્વાસમાં આપણે ઓક્સિજન લઈએ, ઓક્સિજન લઈએ છે ને, હવે આ ગ્લુકોઝ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને આપણને જરૂરી ઉર્જા આપે છે અને જે નિપજ બને છે એ શરીરની બહાર નીકળી જાય છે. જેમ કે જુઓ, અહીંયા પણ એક ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું એક ઉદાહરણ લઉં છું. આ ગ્લુકોઝ છે. ગ્લુકોઝ જેનું અણુસૂત્ર છે C6H12O6. આ તમારે યાદ રાખવાનું છે. એક્વા સ્વરૂપે રહેલું છે શરીરમાં. હવે આપણે શ્વાસમાં ઓક્સિજન લઈએ, બહાર શું કાઢીએ? Carbon dioxide. હવે શ્વાસમાં ઓક્સિજન લઈએ એટલે O2 gas સ્વરૂપે છે. રાસાયણિક પ્રક્રિયા થશે, બહાર તમે શું કાઢશો? કાર્બન ડાયોક્સાઇડ કાઢશો અને પાણી કાઢશો. જુઓ, પાણી એટલે પરસેવો સ્વરૂપે નીકળી જાય અને અમુક શરીરમાં રહી જાય. કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢો છો અને પાણી અમુક પરસેવા સ્વરૂપે નીકળી જાય અને અમુક સંગ્રહ થઈ જાય. હવે જુઓ, આ જ તમે જોશો કે અહીં જુઓ, અહીં રાસાયણિક સૂત્ર અને ઉષ્મા કાં તો ઉર્જા તમે કહો, આપણને ઉર્જા મળે છે. ખાઈએ ન તો ગ્લુકોઝ ન બને અને ગ્લુકોઝ ના મળે તો શ્વાસમાં જે ઓક્સિજન લઈએ એની સાથે પ્રક્રિયા ના થાય ને ઉર્જા ન મળે, અને ઉર્જા ના મળે તો આપણે કામ ન કરી શકીએ. ઓકે, આ રીઝન છે. હવે આ રાસાયણિક સૂત્ર છે એ સંતુલનમાં છે કે નહીં એ આપણે જોવું પડશે. અહીં જુઓ, અહીં કાર્બન 6 છે, અહીં કાર્બન 1 જ છે. ઓકે, હવે આ કાર્બન 6, અહીંયા કાર્બન 1, અહીંયા હાઇડ્રોજન 12 છે, અહીંયા હાઇડ્રોજન 2 જ છે, અહીંયા ઓક્સિજન 6 છે, અહીંયા ઓક્સિજન આયર્યો 2 છે અને આયર્યો 1 છે, અહીંયા ઓક્સિજન 2 છે. તો ટોટલ અહીંયા ઓક્સિજન 8 થઈ ગયા અને ટોટલ અહીંયા ઓક્સિજન થઈ ગયા 3. તો વારાફરતી આને અને આને સમતુલન કરો અને બંને તમે ગણી લેશો કે અહીંયા 3 છે અને મારે અહીંયા 8 છે, તો કંઈ ગણતરી નહીં બેઠે. ઓકે, હવે જો પહેલાં આપણે એને સમતુલન કરીશું કે જેના પરમાણુ વધારે છે, કારણ કે નિયમ છે, આપણે લેક્ચર નંબર 2માં જોઈ ગયા કે જેના પરમાણુ વધારે હોય એને પહેલાં સંતુલિત કરવાનું. અહીંયા હાઇડ્રોજન 12 છે, મારે અહીંયા હાઇડ્રોજન 12 લાવવા છે તો અહીં 6 વડે ગુણ દઉં, 6 દુ 12 થઈ ગયા. Hydrogen okay, okay, hydrogen okay, hydrogen okay. હવે અહીંયા જો મેં 6 મૂક્યા તો આ ઓક્સિજન પણ અહીં સાથે ગુણાઈ ગયો, તો અહીંયા ઓક્સિજન હવે 6 થઈ ગયા, પરંતુ અહીંયા ઓક્સિજન 6 છે, અહીંયા ઓક્સિજન છે. ઓકે, ચલો બે બાજુ ઓક્સિજન થઈ ગયા. પરંતુ હવે જુઓ, ઓકે, 6 ઓક્સિજન અહીંયા, 6 ઓક્સિજન અહીંયા, 2 ઓક્સિજન અહીંયા, 2 ઓક્સિજન અહીંયા, એટલે ઓક્સિજન પણ સંતુલિત થઈ ગયું. ઓકે, જુઓ હવે કોણ વધ્યું? તો કે કાર્બન. તો ઇઝી છે, અહીંયા કાર્બન 6 છે, તમે અહીંયા મૂકી દો. ઓકે, પરંતુ હવે જો કાર્બન જોડે જો તમે 6 મૂક્યા, કાર્બન તો સંતુલિત થઈ ગયું મિત્રો, પરંતુ ઓક્સિજન 6 દુ 12, અહીંયા 12 થઈ ગયો. આ ઓક્સિજન આની સાથે સંતુલનમાં છે. હવે મારે આને સંતુલન કરવા છે. અહીંયા 12 ઓક્સિજન છે, મારે અહીંયા 12 લાવવા છે, 6 વડે ગુણ દો. આ રાસાયણિક સમીકરણ સંતુલન થઈ ગયું. ઓકે, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાનું ઉદાહરણ છે આ. ઓકે, બીજું એક ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાનું તમને ચોપડીમાં ઉદાહરણ આપ્યું છે, કુદરતી વાયુનું દહન. કુદરતી વાયુનું નામ આપો. કુદરતી વાયુ, કુદરતી વાયુ તરીકે આપણી પાસે છે મિથેન CH4. આ તમારે યાદ રાખવાનું છે. કુદરતી વાયુનું સળગવું, કુદરતી વાયુનું દહન, દહન થાય કે સળગવું, આપણે ઓક્સિજનની હાજરી લેવાની છે, કારણ કે બાળવામાં આવે છે તો દહન થશે. આ મિથેન છે, એને આપણે બાળીશું એટલે ઓક્સિજન જરૂર પડશે આપણને ઓક્સિજનની. તો અહીંથી ઉત્પન્ન થાય છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને પાણી પ્લસ ઉષ્મા એટલે કે હીટ. ઓકે, આ ચારેય વસ્તુ ગેસ છે. જો રાસાયણિક સમીકરણ સમતુલનમાં છે કે નહીં. Carbon 1, carbon 1, hydrogen 4, hydrogen 2, oxygen 2. Okay, તો અહીં 2 મૂકી દઈએ તો સમતુલન થઈ ગયું. ઓકે, હાઇડ્રોજન 4, હાઇડ્રોજન 4, ઓક્સિજન 2, oxygen 2. Oxygen અહીંયા પણ 4 છે, તો અહીં 2 મૂકી દઈએ. સમજાયું? હવે આમાં બીજું કંઈક રહી ગયું હોય એવું મને લાગતું તો નથી. ઓકે, તો જો સંયોગીકરણની પ્રક્રિયામાં તમને અહીંથી કેવા પ્રશ્ન પૂછાશે? સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું, બે ઉદાહરણ આપી સમજાવો, તો તમે કોલસાનું દહન આપી શકો, પાણીનું નિર્માણ આપી શકો અને વ્યાખ્યા આપી શકો. ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું ઉદાહરણ આપી સમજાવો, તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં નિપજની સાથે ઉષ્મા ઉત્પન્ન થાય છે. ઓકે, એને ઉષ્માક્ષેપક કહેવાય. બીજું, આ શ્વસનની પ્રક્રિયા આપણા શરીરમાં થાય છે, એનું રાસાયણિક સૂત્ર લખીને તમે આપી શકો છો. બીજું, આના બીજું ઉદાહરણ કુદરતી વાયુનું દહન, ઓકે, એ આપી શકો છો. બાકી તો આ પ્રયોગ તમને પ્રયોગ પોથીમાંથી તૈયાર કરવાનો છે અને આ પ્રયોગ પોથીમાં તમને શું પૂછાય, ખાલી બોર્ડની પરીક્ષામાં MCQ પૂછાઈ શકે છે પ્રયોગમાંથી. ઓકે, કે આરસ પહાણનું સૂત્ર એટલે શું, કેલ્શિયમ કાર્બોનેટ. ફોડેલો ચૂનો એટલે શું? Calcium hydroxide. કડી ચૂનો એટલે શું? Calcium oxide. Okay, આશા છે કે અહીં સુધી તમને સંયોગીકરણની પ્રક્રિયા સંપૂર્ણ સમજાઈ હશે. ઓકે, તો અહીં સુધી આપણે રાખીએ છીએ. હવે આવનારા વિડીયોમાં આપણે વિઘટન પ્રક્રિયા લઈશું અને એના પછી વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા સાથે લઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવનારા વિડીયોમાં. Thank you very much.